નમસ્કાર મિત્રો, હું રામ. આપને મારા વિચારો અને મારી વાણી આ બંને પસંદ આવતી હોય અને જે હું વાત રજૂ કરું છું એ ગમતી હોય તો આપ મારી સાથે જોડાયેલા રહો. વધુ લોકો મારી સાથે જોડાય એના માટે મારા જે વિડીયો છે એને લાઈક કરો, એને શેર કરો અને એમાં આપના પ્રતિભાવો પણ વ્યક્ત કરો. અને મારી યુટ્યુબ ચેનલ છે રામ સ્પીકિંગ, આપ એને પણ સબસ્ક્રાઈબ કરો એવી વિનંતી છે. સાથે સાથે આપ ફેસબુક ઉપરાંત ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ મારી સાથે જોડાઈ શકો છો, જેથી કરીને મારે જે વાતો રજૂ કરવી છે અને એ વાતો છે એ આપણું સામાજિક ઉત્તરદાયિત્વ છે એ નિભાવીએ આપણે, અને એ રીતે હું પ્રયત્ન કરું છું. એના માધ્યમથી આપ મારી સાથે જોડાયેલા છો એવી રીતે એ જ ઉત્તરદાયિત્વ આપ નિભાવીને વધુને વધુ લોકો સાથે આ વાતને પહોંચાડીએ અને આપણી જે સામાજિક જવાબદારી છે એને બજાવીએ. તો વિનંતી છે કે મારી યુટ્યુબ ચેનલ છે એને આપ સબસ્ક્રાઈબ કરો, મારી સાથે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ જોડાયેલા રહો અને આપના વિચારો પણ મારી સાથે આપ સાઝા કરો. વિગતો આ સાથે નીચે કોમેન્ટ્સમાં હું આપું છું, યુટ્યુબની લિંક આપું છું, ઇન્સ્ટાગ્રામની લિંક પણ આપું છું અને ફેસબુકની લિંક્સ પણ આ સાથે જોડું છું. આપણે બધા આવી રીતે મળતા રહીએ, વાતો કરતા રહીએ, એકબીજાની અનુભવોની ગાથા વાગોળતા રહીએ અને એક નવજાગરણનું કામ લઈને આગળ વધતા રહીએ, મળતા રહીએ.